ફ્લાઇટમાં હવે માત્ર માણસો જ નહીં, પણ માણસોની સાથે સાથે પ્રાણીઓ પણ ટ્રાવેલ કરી શકશે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એર ઇન્ડિયાની શનિવારની મોડી રાતની London થી અમદાવાદ આવેલી ફ્લાઇટમાં બે વાઘ લાવવામાં આવ્યા. ફ્લાઇટમાં અંદાજે 200 જેટલા પેસેન્જર હતા. બંને વાઘને કાર્ગોમાં ખાસ પ્રકારના પાંજરા બનાવીને પૂરવામાં આવ્યા હતા. સામાન્યપણે હિંસક પ્રાણીને સ્પેશિયલ કાર્ગો વિમાનમાં લાવવામાં આવે છે, પરંતુ પહેલીવાર પેસેન્જર ફ્લાઇટમાં કાર્ગોમાં વાઘને લાવવામાં આવ્યા. તેની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. 6856 કિલોમીટરનું અંતર કાપી ફ્લાઇટ 9 કલાકે અમદાવાદ એરપોર્ટ પર ઉતરી હતી. પાંજરામાં બંને વાઘ માટે ખાવા પીવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. વાઇલ્ડ લાઈફ નિયમ મુજબ બંને વાઘના કસ્ટમ ક્લિયરન્સ કરવામાં આવ્યા હતા. એ પછી બંને જામનગર મોકલવામાં આવ્યા હતા. રિલાયન્સ ફાઉન્ડેશનના પ્રાણી બચાવો સંરક્ષણ અને પુનઃ વસન કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યા હતા. નિયમ મુજબ બંને વાઘને કસ્ટમ ક્લિયરન્સ લેવામાં આવ્યું હતું. વિદેશથી આવતા પ્રાણીઓ માટે કસ્ટમ ક્લિયરન્સની લાંબી પ્રક્રિયા હોય છે. પ્રાણી માટે ડિજિટલ લાયસન્સ લેવું પડે છે, તેમજ તેને રસી મુકાવવી પડે છે અને કોઈ રોગ નથી એનું હેલ્થ સર્ટિફિકેટ પણ અવશ્ય હોય છે. કોઈ પણ એરપોર્ટ ઉપર ઉતર્યા પછી ફરજિયાત હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવે છે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.